નડિયાદ નગરપાલિકામાં ટેક્સ નહીં ભરનારા બાકીદારોનું લિસ્ટ ઘણું લાંબુ થઈ ગયું છે, જેને લઈ હવે નડિયાદ નગરપાલિકા દ્વારા બાકીદારોના દરવાજે પહોંચી ટેક્સ ઉઘરાવવાની કામગીરી શરૂ કરાઈ છે. અગાઉ નગરપાલિકા દ્વારા બાકીદારોને નોટિસો આપવામાં આવી હતી, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ જે બાકીદારો દ્વારા ટેક્સ ભરવામાં નથી આવ્યા તેમની મિલકતો સીલ કરવાની કામગીરી હવે શરૂ કરાઈ છે. આજરોજ પીપલગ ચોકડી ખાતે આવેલ બેસ્ટ મસાલાની મિલકતને નડિયાદ નગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવી હતી. આ તબક્કે ટેક્સ રિકવરી ઓફિસરે જણાવ્યું હતું કે બેસ્ટ મસાલાનો રૂપિયા 7.5 લાખનો ટેક્સ બાકી છે, જેને લઈ નગરપાલિકા દ્વારા આજે ઉઘરાણી કરવામાં આવી હતી, પરંતુ મિલકત ધારક દ્વારા ટેક્સ નહીં ભરતા આખરે તેમની મિલકતને સીલ કરવામાં આવી છે.
અત્યારે પીપલગ ચોકડી પર આવેલા છે બેસ્ટ મસાલા, બરોબર. એમનો 7,48,248 રૂપિયા ટેક્સ બાકી હતો. એમને આવ્યા ત્યારે અમે સમજાવ્યા કે ભાઈ, તમારે આટલો ટેક્સ બાકી છે. ત્યારે એમના દ્વારા ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું હતું કે ભાઈ, ટેક્સ આ મારી જગ્યા નથી, આમ નથી, તેમ નથી, એવું બધું બોલવામાં આવ્યા. પરંતુ પછી અમે એને સમજાવટ કરી, તેમ છતાં બી ના માન્યા કે અમે સીલ મારી દઈશું એવું બી અમે કીધું. ત્યારે પછી એવું કહેવા માંડ્યા કે સીલ મારશું તો અમે તોડી દઈશું. તો સીલ તોડી દેશો તો પછી કાયદેસરની કાર્યવાહી બી કરવામાં આવશે.